શ્રી ગોવર્ધન નાથ કી જય હોલનાથજી શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણિત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા તામે ચોર્યાસી વાર્તા જો અધૂરી હતી કૃષ્ણદાસ અધિકારીજી કી એમણે રુદ્રકુંડ ઝુંપડીઓ હતી ત્યાંથી જગ્યા બદલી સો તા પાછે ફેરી એક દિન સગરે બંગાળી ભેલે હોય દેશાધિપતિ કે પાસ આગરે મે મેં આય કે કૃષ્ણદાસ કી ચુગલી કરી હવે આ અકબર પાસે આવ્યા અને ફરિયાદ કરી એમાં એમનો ભાવ જે છે એ એમણે સ્પષ્ટ રજૂ કર્યો હશે કે મહાપ્રભુજી વલ્ભાચાર્યજી જે મહાન સંત છે જેમણે આ ગોવર્ધનનાથજીની જવાબદારી અમને સોંપી છે એટલે ગોવર્ધનનાથજીના મંદિરની સેવા અમે કરીએ છીએ એટલે જે કંઈ પણ વહીવટ છે એ બધો અમારા ઉપર જવાબદારી મૂકેલી છે એટલે અમારો છે આ ભાવ એમનો મનમાં જે હતો એમણે અકબર બાદશાહને કીધો હોય તબ તબદસાધિપતિ અકબર બાદશાહને કહી એ કૃષ્ણદાસ કોણ હૈ जो इन ब्राह्मण को पूजा में थे काड़े सो उनको बुलाओ तब राजा टोडरमल ने और बीरबल ने अकबर बादशाह सो कहो जो श्री गोवर्धन नाथ जी ठाकुर श्री विठल नाथ जी गुसाई जी के है सो पहले ये बंगाली सेवा में राखे हते, सो इनको खर्ची देते जो अब इनको काढ़ी दिए है तब देशाधिपति ने कही जो बंगाली झूठी चुगली करत है जो चाकर को कहा है ताशो कृष्णदास को बुलाई के कहो जो उनको मन हो तो राखे तब देशाधिपति के मनुष्य कृष्णदास को लेवे को गिरिराज आए कृष्ण दास ने तो पहले ही सुनी ऊपर चढ़ी के दस बीस आदमी लेके देशाधिपति के, के मनुष्य के संग आगरे में आए तब कृष्णदास राजा टूडरमल और बीरबल सो मिले तब राजा टोडरमल और बीरबल ने कहो जो बंगाली ने चुगली करी हती सो हमने कही नहीं है और फेरी हूँ आज कही देंगे जो आजू को दिन तुम यहाँ रहो तब कृष्णदास वहाँ रहे तब राजा टोडरमल और बीरबल दरबार के समय देशाधिपति के पास आए अकबर सो कहे जो कृष्णदास श्री गोवर्धन नाथ जी के अधिकारी आए हैं और उनको मन बंगालिन को राखीवे को नहीं है जो और चाकर राखे है और ये तो काडे है तब देशाधिपति ने कही जो आछो उनको मन हो तो चाकर राखे ताको चाकर राखे या मैं झूठो जकरो कहाँ है तासो बंगालिंद को काढ़ी देऊ तब राजा टोडरमल और बीरबल ने आई के बंगालिंद से कही जो देशाधिपति को हुक्म तुमको काढ़ी देवे को भयो है तासो तुम चुप हो चले जाओ जगरो करोगे तो दुख पाओगे तासो हमने तुमको समझाई दियो तब सगरे बंगाली निराश हो चले आए वृंदावन में रहे और कृष्णदास राजा टोडरमल और बीरबल सो विदा हो गिरिराज ऊपर आए ता पाछे दोई का बुलाई के श्री घुसाई जी को विनंती पत्र लिखियो तामे यह लिखियो जो बंगाल आपो को आज्ञाते काढ़े, ताको देसाधिपति सो जुआब हो चुके है, जो अब जगरो मिटी गयो है और बंगाली जूठे ते परि चुके हैं तासो अबू आपो कृपा करी के सो दोई जोड़ी काशिद की श्री गुसाई जी के पास गई तब श्री गोसाई जी आपू पत्र बागी पधारे श्रीनाथ जी द्वार आई के कृष्णदास को बुलाए, श्री गोवर्धन नाथ जी के सन्मुख अधिकारी को दुसालो उडायो। और श्री गोसाई जी आपू श्रीमुखते कहे जो कृष्णदास તમને બળી સેવા કરી હે જો યહ કામ તુમ તે બને જો બંગાળીને કોકાળે એટલે જો આ શ્રી શ્રી મુક્તિ કહે છે કૃષ્ણદાસજીને કે કૃષ્ણદાસ તુમને બળી સેવા કરી હૈ એટલે સેવા એ અલગ અલગ પ્રકારની હોય તનુજા હોય વિતજા હોય અને અમુક અલગ ભાવ હોય અલગ પ્રકાર હોય એ બધાને બધી સેવા ના થઈ શકે એટલે તો મહાપ્રભુજી વલ્ભાચાર્યજીના આ જે ચાર સખાઓ છે એમનું જે સ્થાન છે ઠાકોરજીના શ્રી અંગમાં એ અલગ અલગ જગ્યાએ અલગ અલગ સ્થાન છે તો જેમ કે સુરદાસજીનું સ્થાન શ્રી ગોકુલનાથજીએ તે ભાવ પ્રગટ કર્યો છે કે શ્રી ગોવર્ધનનાથજીનું મુખારવિંદ કહ્યું છે અને કૃષ્ણદાસ અધિકારીજીને તો શ્રી ગોવર્ધનનાથજીના ચરણ કયા છે એટલે કોઈ પણ અંગ વગર ઠાકોરજી તો અધુરા જ રહી જાય આ ભાવ કેટલો સુંદર છે અને એટલે જ આ શ્રી ગુસાઇજીએ આપે શ્રી મુખે કહ્યું એસી સેવા તુમ હિ કરી જો તુમ શ્રી હા તમને બળી સેવા કરી હૈ જો કામ તુમહી તે બને જો બંગાલી બંગાળી નખો કાઢે તાશો સગરો અધિકાર શ્રી ગોવર્ધનનાથજી કહો તુમ કરો હમ હું ચૂકે તો કહીઓ જો આ બધી એવી આપ આપતો સાક્ષાતપૂર્ણ પુરુષોત્તમ છે શ્રી ગુસાઈજી પ્રભુ અને આ જે શબ્દ બોલી ગયા આપ એ ભવિષ્યમાં થવાની લીલા એનો અત્યારથી જ આપે અણસાર આપી દીધો હમ હમ હું ચૂકે તો કહ્યો એટલો બધો અધિકાર આપી દીધો કે ગોવર્ધનનાથજીના મંદિરના વહીવટમાં તો અધિકારી તમે થઈ ગયા આજથી સંપૂર્ણ તમે જે બોલશો એ થશે કોઈનું નહીં સાંભળો અને એટલું પણ કહ્યું ને ઉપરાંત જે કહ્યું કે હું પણ જો ક્યાંક ચૂકું એટલે કે તમારી દ્રષ્ટિએ તમને એવું લાગે કે હું ક્યાંક ખોટો છું તો તમે મને પણ રોકી શકો છો આટલી મોટી સત્તા શ્રી ગોસાઇજીએ આપી પણ એની પાછળની લીલા ગોરૂકમાં જે થઈ હતી એ પ્રસંગ જ્યારે આવશે ત્યારે વર્ણન કરીશ કોઈ બાત કો સંકોચ મતી રાખ્યો જો સગરે સેવક ટહલવાન કે ઉપર તિહારો હુકુમ ઓર કી કહા હૈ જો એસી સેવા તુમ હિ કરી જો તુમ શ્રી ગોવર્ધનનાથજી સો કહોગે શો કરેગે અને શ્રી ગોવર્ધનનાથજીને પણ આપણે બાંધી દીધા વશ કરી દીધા કે જુઓ હવે આ કૃષ્ણદાસજી જે કહેશે ને એ તમારે કરવાનું છે श्री गोवर्धन नाथ जी सो कहोगे सो ही करेंगे आ, क्यों है। तुम श्री वल्लभाचार्य जी के कृपा पात्र हो और तिहारी आज्ञा में जो चलेंगे तीन समन को भलो तासो अब गोवर्धन नाथ जी की सेवा बलि भांति सो करियो सो सावधान रहियो पाछे कृष्ण दास श्री गुसाई जी श्री गोवर्धन नाथ जी को दंडवत करी के अधिकार की सगरी सेवा ते श्रीनाथ जी के अधिकार की गादी बीच में लगी ये दिवस की गादी शुरुआत थी श्री गोसाई जी की आज्ञा थे कृष्णदास गादी ऊपर ता पाछे बंगाली ने, ने सुनी जो श्री गोसाई जी गोवर्ध श्री गोवर्धन पधारे हैं और श्रृंगार करत हैं। શું સગરે બંગાલી મિલી કે શ્રી ઘૂંસાઇજી કે પાસાય આ જેમને કાઢી મૂક્યા હવે તો એ પાછા આવવાની હિંમત કરે તો ભાષાથી અમને બહુ જ દંડ થાય અને દુઃખ પડે એટલે હવે એ જાણે છે કે શ્રી ઘુંસાઈજી તો પરમ દયાલ છે અને એટલે જે લાભ લેવા આવ્યા પાછે વિનંતી કરી કે કહે હમકો શ્રી આચાર્યજીને શ્રી ગોવર્ધનનાથજી કી સેવામાં રાખે શો કૃષ્ણદાસને કાઢે હે तासो आपु फेरी हमको सेवा में राखो तब श्री गोसाई जी कहे जो तुम सगरे श्रीनाथ जी की सेवा छोड़ी के पर्वत के नीचे उतरी आए सो दोष तिहारो है और अब श्री गोवर्धन नाथ जी की इच्छा तुमको राखवे की नहीं है ताशो अब तुमको राखे न जाए पाछे सगरे बंगाली बहुत विनती करने ला कर लागे જો તુમ હમશો સેવામાં કરાવો પરંતુ અબ હમ ખાય કહા આયા ને અસલ સ્વભાવ ઉપર પાંડ સદુ પાંડેએ શું કહ્યું હતું વલ્લભાધીશને કે આ આઠેપર ભજન કરનારા છે એમને બીજું મન જ નથી ક્યાંય અને બધું ઠાકોરજી ઉપર ભરોસો રાખીને જીવે છે આ વ્રજના ઠાકોરજી ઉપર ભરોસો છે અને એમનું પાલન પોષણ ઠાકોરજી કરી રહ્યા છે એવો ભાવ સુંદર છે એ લોકોનો ઓકે એટલે વલ્લભાધીશજીને વિનંતી આવી કરી એટલે આ બધી લીલા થઈ પણ હવે જો એ આટલું બધું મળ્યું અને જો કે પોતે નથી રાખ્યું પોતાના રૂપ સનાતન ગુરુને મોકલ્યું છે અને એવો ભાવ હતો કે આ મારા માથે પધરાયા છે તો આ સેવા તો બધી અમારા ગુરુને જ જાય ને એટલે કોઈએ પોતાના લૌકિક માટે એ સેવાનો ઉપયોગ નથી કર્યો પણ એમને એ ખબર નથી કે આ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી સાક્ષાત કોણ છે અને આ કૃષ્ણદાસ સાક્ષાત લલિતાજી છે આ બહુ ગુઢ વાત છે પણ હવે એમનો અસો સ્વભાવ પ્રગટ કર્યો હમ કહા ખાય એટલે કે અમારી તમે કઈ વ્યવસ્થા કરો એમ જો શ્રી કી સેવા પીછે અમારો ખાન પાન હમકો કછુ ઔર સેવા ટહલ બતાવો તથા કોઈ ઓર શ્રી ઠાકોરજી બતાવો કારણ કે એ પણ જાણે છે કે શ્રી ગુસાઈજી તો સામર્થ્યવાન છે જાશો અમારો નિર્વાહ ચાલ્યો જાય તબ શ્રી ગુસાઈજી આપો જો આ પ્રસંગ સાથે એક પ્રસંગ બહુ સુંદર સ્મરણ થાય છે મને અત્યારે એવું કહ્યું બંગાળીઓએ કે અમને આપ બીજા સુધી ઠાકોરજી પધરાવો કે જેનાથી અમારું જેમને કારણે લોકો દર્શન કરવા આવે અને ખૂબ ભેટ લઈને આવે અને એ ભેટથી અમે સુખ પામીએ સબ સુખ ખાનપાન કો સુખ જે હતો અમારો અમે ખાઈ પીને આનંદ કરતા હતા જાત જાતના વિધવિધના વ્યંજનો મહાપ્રસાદ નહીં હો એ બધું જતું રહ્યું અમારું હવે આ પ્રસંગ સાથે એક સુંદર નાનો પ્રસંગ લઈ લઈએ છે હરિરાયજી મહાપ્રભુજી આપ જ્યારે ગુજરાતમાં ખાખરિયું ગામ એટલે કે ડાકોર જે છે જ્યાં રણછોડજી દ્વારિકાધીશજી બિરાજે છે જે દ્વારકા હતા પહેલાં અને ગંગાબાઈના વિજય બોડાણાને કારણે ગાડામાં બેસી અને ખાખરિયા ગામ એટલે ડાકોરમાં પધાર્યા એ પછી ઘણા વર્ષો સુધી જે સેવા કરનારો પૂજારી હતો એ જ્યારે એમનો ટાઈમ આવે સેવા કરવાનો એટલે સ્નાન કરાવવાનો એટલે એક લોટો જળ લઈ અને રેડી દે આ રીતે સ્નાન કરાવે પછી આગળ કંઈ એને કંઈ આવડે નહીં હવે આ તો વર્ષોથી ચાલતું હતું ઘણા વર્ષોથી આવેલા છે અહીંયા પણ હવે જ્યારે હરિયાઈજી મહાપ્રભુજી આપ પધાર્યા આ બેઠકજી છે ત્યાં ગોમતીના ઘાટે તો ડાબા કિનારે તો આપને સ્વપ્નમાં રણછોડજીએ દર્શન આપ્યા અને કહ્યું કે આપ પૂજાનો સેવાનો ક્રમ આ લોકોને બતાવો અને આજે પૂજારી છે એ તો લોટો રેડીને આવી રીતે જ સ્નાન કરાવી દે છે તો આ પણ એક ઠાકોરજીને પડી રહેલો શ્રમ હતો રણછોડજીને એ આપે હરિરાયજી મહાપ્રભુજીને જતાવ્યો સ્વપ્નમાં અને એ આવ્યા અને તરત જ કહ્યું કે તું આ રીતે સ્નાન કરાવે છે હા તો તરત એને ખબર પડી ગઈ તે જ જોઈને હરિરાયજી મહાપ્રભુજીના શ્રીમુખનો એટલે એ તરત જ નતમસ્તક થઈ ગયો અને કહ્યું કે હા મારી મને આટલું જ આવડે છે તો કે હવે અમે આજ્ઞા કરીએ છીએ હવે આજ્ઞા કેવી રીતે કરી શકે આપ તો મંદિરની અંદર ક્યાંય પણ સંકળાયેલા નથી આપતો પુષ્ટિ માર્ગના આચાર્યના પદે છો એટલે આપે કેવી રીતે આજ્ઞા કરવી જોઈએ પણ ઠાકોરજીએ વિનંતી કરી રણછોડજીએ એટલે આપે આજ્ઞા કરી અને પેલો ગભરાઈ ગયો કે અમારી વંશને પરંપરાથી આ અમે કરતા આવ્યા છીએ તો અમારી સેવામાં અમે જે મળે છે ને અમે જે બધું સુખ મળે છે દ્રવ્યનું એ બંધ થઈ જશે એટલે એણે બહુ જ વિનંતી કરી એટલે હરિરાયજીએ પણ સુંદર તોડ કાઢ્યો એનો અને કહ્યું કે તમારા વંશમાં જે સેવા છે એ ચાલુ રહેશે પણ આ સેવા તમે નહીં કરતા એ સિવાયની બીજી ટેલ જે છે એ કરજો આ સેવા માટે અમે જેને નિયુક્ત કરીએ એ સેવા કરશે અને ત્યારથી હરિરાયજી અમુક બ્રાહ્મણ જે છે મને યાદ નથી રહ્યું એક્ઝેક્ટ કે કોણ કયા જ્ઞાતિના પણ એમને આપે એ જગ્યા ઉપર નીમ્યા અને એમને પુષ્ટિ માર્ગની રીતિથી શ્રી ઠાકુરજીને સોહાય એવી રીતે સેવાનો ક્રમ પ્રગટ કરાવ્યો અને એ પછી એમનું વંશજ પણ અત્યારે જે સ્નાન કરાવી રહ્યા છે રણછોડજીને એ હરિરાયજી મહાપ્રભુજીએ નિયુક્ત કરેલા જે બ્રાહ્મણ છે એ કરાવી રહ્યા છે એમના વંશજો કરાવી રહ્યા છે અને પેલા એમના વંશજો પણ ચાલુ છે તો આ વાત છે તબ શ્રી ગુસાઈજી આપું શ્રી ગોપીનાથજી કે સેવ્યો મદન મોહનજી કો દે કે કહે જો ઇનકી સેવા તું કરો હવે જુઓ શ્રી ગોપીનાથજી એટલે આપના મોટાભાઈ શ્રી ગોપીનાથજી એટલે બલરામજીનો અવતાર શ્રી ગોપીનાથજી એટલે જેમનું મર્યાદામાં જ ચિત્ત છે અને એટલે જે શ્રી ગોપીનાથજીથી જેમણે જેમના જેમના સ્વરૂપો પુષ્ટ થયા છે એમને પુષ્ટિ માર્ગના સ્વરૂપો ગણવામાં આવતા નથી એટલે આ જે સ્વરૂપ જે છે મદન મોહનજીનું એ શ્રી ગોપીનાથજીને નાનું સિવ્ય હતું એ આપ્યું અને કૃપા કરી અને કહ્યું કે આમની સેવા કરો એટલે જે એમનો મનોરથ હતો કે એમને મળવું જોઈએ બહુ જ ધન અને અમારો સુખ ખાનપાનનું સુખ ચાલુ રહેવું જોઈએ તો આપ તો પૂર્ણ પુરુષોત્તમ છો એટલે આપ વળી એમની પર કૃપા કરીને આવો મનોરથ પૂરો કર્યો શું તબ બંગાળી શ્રી મદન મોહનજી કોલે કે શ્રી વૃંદાવનને આય કે સેવા કરણ લાગે भाव प्रकाश में कहे शो कहे थे जो बलदेव जी मर्यादा रूप सो तीन के सीव्य ठाकुर हो मर्यादा रूप सो बंगालीन को मर्यादा की पूजा है तासो दिए और श्री गुसाई जी ने जगरो हो मिटाई दियो ता श्री गुसाई जी ने साचोरा गुजराती ब्राह्मण आज आ डाकोर में आ साचोरा ब्राह्मण श्री गुसाई जी जो परंपरा अह शुरू करी કે શ્રી કે સાચોરા ગુજરાતી બ્રાહ્મણ ભિતરિયા સેવામે રાખે સો મુખિયા ભીતરિયા રામદાસ કીએ એટલે સાચોરા બ્રાહ્મણથી હવેલીઓ હવેલીઓમાં સેવા ઠાકોરજીની જે છે એ થઈ શકે પણ જે મુખિયા ભિતરિયા જે છે એ તો રામદાસ એટલે પાછા લીલાના જીવ કહેવાય બ્રહ્મસંબંધી આ રીતે આપે સમાધાન કર્યું તો હવે ભાવપ્રકાશમાં રામદાસ બ્રાહ્મણ વિશે આખો સુંદર એક પ્રસંગ અહીંયા વર્ણન કર્યો છે કે રામદાસ બ્રાહ્મણને જે શા માટે મુખ્ય ભીતર્યા કર્યા શ્રી ગોવર્ધનનાથજીના તો એનું અહીંયા લીલાનું સંબંધનું વર્ણન કર્યું છે સો રામદાસ બ્રાહ્મણ સાચોરા ગુજરાત મેં રહે લીલા મેં શ્રી ચંદ્રાવલીજી કી સખી હૈ સો લીલા મેં મેં નામ મનોરમા હૈ સો સાત્વિક ભાવ શ્રી ચંદ્રાવલી જી કી આજ્ઞાકારી જૈસે શ્રી સ્વામિની જી શ્રી ઠાકુરજી કી લીલા મેં લલિતા મધ્યાજી પરમચુર સુશ્રી ગોવર્ધન નાથજી કે કૃપા પાત્ર લલિતારૂપ કૃષ્ણદાસ સબ ઠો હુકમ કરે તૈયે મનોરમા રૂપ સો રામદાસ મુખિયા ભિતરિયા શ્રી ગુસાઈજી કે આગે સબ ટહલ કરે એટલે આ જે કૃષ્ણદાસ અધિકારીનો જો હુકમ કરવાનો જે સ્વભાવ છે ને એનું પણ વર્ણન કર્યું હરિરાયજી મહાપ્રભુજીએ કે શા માટે કૃષ્ણદાસજીનો આવો સ્વભાવ છે તો લખ્યું અહીંયા કે લલિતાજી ઉપર સ્વામીનીજીની સખી છે જેમ અહીંયા વલ્લભાધીશજીથી શિવત થયા ને એ સ્વામિનીજીની સખી છે અને એટલે પરમચતુર છે અને લલિતાજી કે કૃપાપાત્ર શ્રી ગોવર્ધનનાથજી કે કૃપાપાત્ર લલિતા રૂપ કૃષ્ણદાસ સબ ઠોર હુકમ કરે તેસે મનોરમા રૂપ સો એટલે લલિતાજી જ્યારે સેવામાં હોય એટલે એમના જે નીચેની દાસીઓ હોય કે અથવા તો જે સખીઓ હોય જે બીજી અંતરંગ સેવામાં સહાયમાં એને જે હુકમો કરે ને આ લાવ પીલું લાવ તરત જ ભોજન માટેની સામગ્રી વિશે કે કંઈ પણ સેવામાં એવી રીતે અહીંયા કૃષ્ણદાસ કરે તો એવી રીતે આ રામદાસ જે છે એ શ્રી ચંદ્રાવલીજીની અંતરંગ સખી છે જે તેનું નામ ત્યાં મનોરમા છે અને એ પણ ત્યાં આજ્ઞા કરી છે ઉપર ચંદ્રાવલીજી જે કે બધું કરવા લાગી જાય એટલે અહીંયા શ્રી ગુસાઈજીના કહેવાથી હવે રામદાસ સેવામાં આવી ગયા અને શ્રી ગુસાઈજી કે આગે સબ ટહલ કરે સો રામદાસ ગુજરાત મેં એક સાચોરા બ્રાહ્મણ કે યહાં જન્મે સો બરસ બીસ કે ભય તબ માતા પિતાને દેહ છોડી पाछे रामदास जी श्री रणछोड़ जी के दर्शन को सो श्री आचार्य जी के दर्शन भय ता समय श्री आचार्य जी कथा कहत हते सो कथा श्री आचार्य जी के श्री मुख सो सुनी के रामदास को ज्ञान भयो सो श्री आचार्य जी आपु साक्षात ईश्वर है इनकी शरण रहिए तो कृतार्थ होई, सो यह मन में निश्चय कियो પાછે શ્રી આચાર્યજી આપું કથા કહી ચૂકે તબ રામદાસને દંડવત કરી વિનંતી કરી જો મહારાજ મોકો શરણ લીજે હવે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી જે શરણે લેશે એ પ્રસંગ આવતીકાલે આવશે શ્રી વલ્લભાધીશ કી જય હો શ્રી ગોવર્ધનનાથ કી જય હો